GK with am માં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, અમદાવાદ વિશે મોસ્ટ આઈએમપી 250 પ્રશ્નો આ વિડીયોમાં જોવાના છીએ. તો અમદાવાદ વિશે વારંવાર પરીક્ષામાં પૂછાતા અગત્યના પ્રશ્નો છે, જે આવનાર પરીક્ષા માટે 100% તમને ઉપયોગી રહેશે. પ્રીવિયસ એક્ઝામ જે આપણી ગયેલી છે તેનું કોઈપણ પેપર ઉપાડો, તમને અમદાવાદ વિશે પ્રશ્નો ચોક્કસ જોવા મળશે. તો એવા અગત્યના 250 પ્રશ્નો છે જે આપણે આજના વિડીયોમાં જોઈશું. લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવશે. આ વિડીયોની અંદરથી ત્યાં પ્રશ્નો પૂછાય છે, તો વ્યવસ્થિત વિડીયો જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ વધારી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. કઈ રીતે મળશે એ પણ હું તમને જણાવી દઈશ. આગળ વધીએ. 20 ઓક્ટોબર 1916માં અમદાવાદમાં યોજાયેલ મુંબઈ પ્રાંતીય રાજકીય પરિષદના 16મા અધિવેશનમાં પ્રમુખ પદે કોણ હતા? મોહમ્મદ અલી જિન્હા. અમદાવાદની નગરી આંખની હોસ્પિટલનું ઉદ્ઘાટન કોના હસ્તે કરાયું હતું? પંડિત જવાહરલાલ નહેરુ. લાલભાઈ દલપતભાઈ ભારતીય સંસ્કૃતિ વિદ્યા મંદિર કયા શહેરમાં આવેલ છે? અમદાવાદમાં. Central Glass and Ceramic Research Institute ક્યાં આવેલ છે? Naroda Industrial Estate, Ahmedabad. અમદાવાદમાં સૌથી લાંબા સમય સુધી 19 વર્ષ સુબેદારી કોણે કરી? કારતલબ ખાં, સુજાત ખાં તરીકે પણ તે પ્રસિદ્ધ છે. ગુજરાતની રાજધાની પાટણથી અમદાવાદ ખસેડનાર કોણ હતું? અહમદ શાહ. ભદ્રનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? અહમદ શાહે. આસાવલનું નામ બદલી કર્ણાવતી કોણે કર્યું? કર્ણદેવ સોલંકીએ. અમદાવાદ શહેરમાં પગ મૂકનાર પ્રથમ મુગલ બાદશાહ કોણ હતો? હુમાયુ. અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોણે વર્ણવ્યું છે? જહાંગીર. ઓતિયો અને ગોધિયો નામના ચાળિયાઓ કયા સુબાના સમયમાં અમદાવાદની પ્રજાને રંજાડતા હતા? રાઘુ રામચંદ્ર. શાહીબાગની સ્થાપના કોણે કરી હતી? શાહજહાંએ. કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું? કુતુબુદ્દીન શાહે. નગીનાવાડી કોણે બંધાવી હતી? કુતુબુદ્દીન શાહે. અમૃતવર્ષણી વાવ અમદાવાદમાં કયા વિસ્તારમાં આવેલી છે? પાંચ કુવા દરવાજા પાસે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું પહેલ વહેલું અધિવેશન અમદાવાદમાં ક્યારે યોજાયું હતું? ઈસવીસન 1902માં. અમદાવાદમાં યોજાયેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 1902ના અધિવેશનમાં પ્રમુખ સ્થાને કોણ હતું? સુરેન્દ્રનાથ બેનર્જી હતા 1902ના અમદાવાદમાં યોજાયેલ કોંગ્રેસના અધિવેશનના અધ્યક્ષ. અમદાવાદમાં પ્રથમ કાપડની મિલ કોણે શરૂ કરી હતી? રણછોડલાલ છોટાલાલ શાહે 1861માં. અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1411માં અહમદ શાહે કરી હતી. નહેરુ પુલનું ઉદ્ઘાટન કોના હાથે થયું હતું? પંડિત જવાહરલાલ નહેરુ.
આગળ, હુમાયુએ અમદાવાદ પર કેટલા સમય સુધી શાસન ચલાવ્યું હતું? 9 માસ. અમદાવાદના કયા વેપારી મુઘલ શાસકો પર સારો પ્રભાવ ધરાવતા હતા? શાંતિલાલ ઝવેરી. અમદાવાદમાં સૌપ્રથમ Gujarati નિશાળ ક્યારે સ્થપાઈ હતી? 1826માં. અમદાવાદમાં એની બેસન્ટની હોમરૂલ લીગની શાખા કોણે સ્થાપી હતી? મગનભાઈ ચતુરભાઈ પટેલ. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ક્યારે પરત આવ્યા? ઈસવીસન 1915માં. અમદાવાદમાં મજૂર મહાજનની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1920માં. કર્ણદેવ સોલંકીએ આશા ભીલને ક્યારે હરાવ્યો હતો? ઈસવીસન 1074માં હરાવ્યો હતો. ગાંધીજીએ દાંડી માર્ચની શરૂઆત ક્યારે કરી હતી? 12મી માર્ચ 1930થી સાબરમતી આશ્રમ અમદાવાદથી શરૂઆત કરી હતી. ગાંધીજીએ કેટલા સાથીઓ સાથે દાંડી કૂચનો પ્રારંભ કર્યો હતો? 78 સાથીઓ સાથે. અમદાવાદની જુમા મસ્જિદ કોણે બંધાવી હતી? અહમદ શાહે. અમદાવાદનો મોતી સાહેલ મહેલ હાલ કયા નામે ઓળખાય છે? સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક. મહાગુજરાત આંદોલનની વિરુદ્ધમાં ઉપવાસ પર કોણ ઉતર્યું હતું? મોરારજી દેસાઈ. અમદાવાદનો મોતીશાહી મહેલ કોણે બંધાવ્યો હતો? શાહજહાંએ. ગીતા મંદિરની સ્થાપના કોણે કરી હતી? સ્વામી વિદ્યાનંદજીએ. દાદા હરિની વાવ કોણે બંધાવી હતી? મોહમ્મદ બેગડાના અંતઃપુરની હરીરે નામની સ્ત્રીએ. અમૃત વર્ષની વાવ કોણે બંધાવી હતી? ક્ષાત્ર રાજકુળના રઘુનાથ દાસે વિક્રમ સંવત 1779માં બંધાવી હતી અમૃતવર્ષિણી વાવ. સારંગપુર દરવાજા બહારના ઝૂલતા મિનારાઓ કોણે બંધાવ્યા હતા? મલિક સારંગે. અમદાવાદમાં પ્રથમ કન્યા શાળા કોણે શરૂ કરી હતી? હરકુંવર શેઠાણીએ 1850માં. રથયાત્રાની શરૂઆત કોણે કરાવી હતી? સંત નૃસિંહદાસજીએ ઈસવીસન 1878ના અષાઢ સુદ બીજના રોજ કરાવી હતી. એ પ્રશ્ન પૂછાયેલો છે, યાદ રાખજો. અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રથમ ભારતીય પ્રમુખ કોણ હતા? શેઠ રણછોડલાલ છોટાલાલ. અમદાવાદમાં પ્રથમ વીજળીનો ગોળો ક્યાં પ્રગટ્યો હતો? ભદ્રના કિલ્લામાં આવેલ ટાવરના ઘડિયાળમાં. gujarat વિદ્યાપીઠના કુલપતિ તરીકે ગાંધીજીએ કેટલા સમય સુધી સેવા બજાવી હતી? ઈસવીસન 1920થી ઈસવીસન 1948 સુધી. વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? અલેક્ઝાન્ડર કિનલોકે 26 ડિસેમ્બર 1848ના રોજ. ગુજરાતનું સૌપ્રથમ માસિક કયું છે? બુદ્ધિ પ્રકાશ. અમદાવાદમાં કોમી રમખાણો અટકાવવા કઈ બેલડીએ પોતાના પ્રાણોની આહુતિ આપી? વસંત અને રજબ.
અમદાવાદની સૌથી જૂની વાવ કઈ છે? માતર ભવાનીની વાવ. અમદાવાદમાં બ્રિટિશ હકુમતનો પ્રારંભ ક્યારથી થયો? ઈસવીસન 1818થી. ગાંધીજીએ સૌપ્રથમ આશ્રમ કયા સ્થળે સ્થાપ્યો? કોચરબ આશ્રમ, અમદાવાદ. gujarat કોલેજની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1879માં. gujarat યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1949માં. કયા મુગલ બાદશાહે પોતાનો 50મો જન્મદિવસ કાંકરિયા ખાતે ઉજવ્યો હતો? જહાંગીરે. અમદાવાદનો કયો વિસ્તાર ગુજરાતમાં બીડી ઉદ્યોગનું હેડક્વાર્ટર્સ ગણાતું હતું? ગોમતીપુર. અભયઘાટ કોની સમાધિ છે? અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે આવેલ મોરારજી દેસાઈની સમાધિ છે અભયઘાટ. અમદાવાદને દુનિયાનું બજાર કોણે કહ્યું હતું? અબુલ ફજલ. અમદાવાદમાં અટીરાની સ્થાપના કોણે કરી હતી? વિક્રમ સારાભાઈએ. કર્ણાવતી નગર કોણે બંધાવ્યું હતું? કર્ણદેવ સોલંકી. gujarat હાઈકોર્ટની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 1 મે 1960ના રોજ. અમદાવાદ ટેક્સટાઇલ લેબર એસોસિએશન ATLAની સ્થાપના કોણે કરી હતી? ગાંધીજીએ. અમદાવાદમાં પ્રથમવાર ટંકશાળા કોના શાસન દરમિયાન શરૂ થઈ હતી? અહમદ શાહ દ્વારા. અમદાવાદ ગુજરાતનું પાટનગર પુસ્તકના લેખક કોણ છે? રત્નમણિરાવ ભીમરાવ જોટે. અમદાવાદ ગુજરાતનું પાટનગર. લાલગેબી આશ્રમ કયા વિસ્તારમાં આવેલો છે? હાથીજણ, અમદાવાદ. અમદાવાદ શહેરની સ્થાપના પ્રસંગે કયા ચાર મહાનુભાવો એકઠા થયા હતા? શેખ અહમદ ખટુગંજ બખ્શ, સુલતાન અહમદ શાહ, કાજી અહમદ અને મલિક અહમદ. ચારે ચાર અહમદ હતા. અમદાવાદમાં આઝાદીની લડત વખતે શહેર સુબા થવાનું બહુમાન કોને મળ્યું હતું? જયંતિ ઠાકોર. ગાંધીજીએ કોચરબ વિસ્તારમાં આશ્રમ કોના બંગલામાં શરૂ કર્યો હતો? બેરિસ્ટર જીવનલાલ દેસાઈના બંગલામાં. જ્યોતિસંઘની સ્થાપના કોણે કરી હતી? મૃદુલા સારાભાઈ. જ્યોતિસંઘ ક્યાં આવેલું છે? તો અમદાવાદ. અમદાવાદમાં સૌપ્રથમ છાપખાનું કોણે શરૂ કર્યું હતું? બાજીભાઈ અમીચંદે 1846માં. અમદાવાદમાં ટપાલ સેવાનો પ્રારંભ ક્યારે થયો હતો? 1838માં. ગુજરાતની અસ્મિતાના સંવર્ધક પ્રથમ નગર શેઠનું બહુમાન કોને ફાળે જાય છે? શાંતિદાસ ઝવેરી. અલ બરૂનીના કયા પુસ્તકમાં અમદાવાદનો આશાવલ્લી તરીકે ઉલ્લેખ જોવા મળે છે? કિતાબ ઉલ હિન્દ. સ્પેનિશ મુસાફિર બાર્બોસાએ અમદાવાદની મુલાકાત ક્યારે લીધી હતી? ઈસવીસન 1514માં. સ્પેનિશનો મુસાફર હતો, નામ હતું બાર્બોસા.
અમદાવાદનું ચિંતામણી જૈન દેરાસર કોણે બંધાવ્યું હતું? શાંતિદાસ ઝવેરી. અમદાવાદ શહેરનું પુસ્તકાલય નેટિવ લાઇબ્રેરીની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન 1849માં. Gujarati સાહિત્ય પરિષદની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? ઈસવીસન 1905માં. એલિસ બ્રિજનું નામ કયા અંગ્રેજ અધિકારી સાથે જોડાયેલું છે? ઉત્તર વિભાગના કમિશનર સર બેરો એલિસ. અમદાવાદનું શહીદ સ્મારક કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં બન્યું હતું? હિતેન્દ્રભાઈ દેસાઈ. અમદાવાદમાં એએમટીએસની સુવિધાનો પ્રારંભ ક્યારે થયો? 1 એપ્રિલ 1947ના રોજ. અમદાવાદના માણેક ચોકમાં આવેલ ખાન જહાનની કબર હકીકતમાં કયા હિન્દુ રાજાની કબર છે? સૌરાષ્ટ્રના રા ગંગા જલિયા ઉર્ફે રા માંડલિકની કબર ત્યાં આવેલી છે. વિનોદ કિનારીવાલાનું શહીદ સ્મારક ક્યાં આવેલ છે? Gujarat કોલેજ, અમદાવાદ. સરખેજના રોજાનું બાંધકામ કોણે પૂરું કર્યું હતું? મોહમ્મદ બેગડો. સરખેજના રોજાને કોણે ગ્રીસના એકોપોલિસ સાથે સરખાવ્યો હતો? લી કાર્બુઝિયરે. 17મી સદીનો અમદાવાદનો સૌથી ધનવાન વેપારી કોણ હતો? શાંતિદાસ ઝવેરી. Gujarat વિદ્યાપીઠને ક્યારે ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર કરવામાં આવી? ઈસવીસન 1963માં. કયા સાહિત્યકારે અમદાવાદની પોળોને ઓપન યુનિવર્સિટી તરીકે ઓળખાવી હતી? વિનોદ ભટ્ટ. ગુજરાતની રાજધાની અમદાવાદથી ચાંપાનેર કોણે ખસેડી હતી? મહમૂદ બેગડાએ. એમજે લાઇબ્રેરીનો પાયો કોના હાથે નાખવામાં આવ્યો હતો? ગાંધીજીએ 21 સપ્ટેમ્બર 1933ના રોજ એમજે લાઇબ્રેરીનો પાયો નાખ્યો. અમદાવાદમાં કેલિકો મ્યુઝિયમ ઓફ ટેક્સટાઇલ ક્યારે શરૂ થયું? ઈસવીસન 1949માં. અમદાવાદમાં નવજીવન પ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1911માં. સિદ્ધરાજ જયસિંહનો રાજ્યાભિષેક અમદાવાદના કયા શિવ મંદિરમાં થયો હતો? કર્ણમુક્તેશ્વર મહાદેવ. ઈસવીસન 1929માં કોના હસ્તે વિક્ટોરિયા ગાર્ડનમાં લોકમાન્ય તિલકનું બાવલું પ્રસ્થાપિત કરાયું? ગાંધીજી. અમદાવાદમાં સૌપ્રથમ સાબરમતી નદી પર કયા બ્રિજનું નિર્માણ કરાયું? એલિસ બ્રિજ 1870માં. અમદાવાદ ખાતેનું 1920નું રાષ્ટ્રીય કોંગ્રેસ અધિવેશન કયા સ્થળે યોજાયું હતું? હઠીસિંહની વાડીમાં. અમદાવાદમાં સૌપ્રથમ કોમી હુલ્લડ કયા વર્ષે થયું હતું? ઈસવીસન 1644માં. અમદાવાદમાં સ્વદેશી પ્રચાર સમિતિની રચના ક્યારે થઈ હતી? ઈસવીસન 1933માં. વિનોદ કિનારીવાલાની ખાંભીનું ઉદ્ઘાટન કોણે કર્યું? જયપ્રકાશ નારાયણ, 10 ઓગસ્ટ 1947ના રોજ. અમદાવાદ કેટલા વર્ષ સુધી અંગ્રેજોના શાસન હેઠળ રહ્યું? 130 વર્ષ.
1948માં ગાંધીજીના અસ્થિકુંભને રવિશંકર મહારાજે કયા સ્થળેથી પધરાવ્યા હતા? અમદાવાદના દાંડીપુલ પરથી પધરાવ્યા હતા. રાજશેખરની કાવ્ય મીમાંસા અને હેમચંદ્રના દયાશ્રયમાં સાબરમતીનો કયા નામે ઉલ્લેખ મળે છે? સ્વભ્રમતી. તો રાજશેખરની કાવ્ય મીમાંસા અને હેમચંદ્રાચાર્યની દયાશ્રયમાં સ્વભ્રમતી તરીકે ઉલ્લેખ મળે છે સાબરમતીનો. ઇન્ડિયા ગેટની પ્રતિકૃતિ સમૂહ શહીદ સ્મારક ગુજરાતમાં કયા સ્થળે આવેલું છે? શાહીબાગ વિસ્તારમાં ત્રિકોણિયા ગાર્ડનમાં, અમદાવાદ. અમદાવાદમાં આવેલ ઇન્ડિયા ગેટની પ્રતિકૃતિ સમા શહીદ સ્મારક કેટલો ફૂટ ઊંચો છે? 35 ફૂટ ઊંચું છે. 16 ડિસેમ્બર 1999ના રોજ gujarat સરકારે કારગિલ વિજય દિવસની ઉજવણી કયા સ્થળે કરી હતી? ત્રિકોણિયા ગાર્ડનમાં આવેલી શહીદ સ્મારકમાં. અમદાવાદનું શહીદ સ્મારક કોને અર્પિત કરવામાં આવ્યું છે? આઝાદી પછી બાહ્ય આક્રમણો સામે લડતા શહીદ થયેલા જવાનો અને અધિકારીઓને. અમદાવાદ ક્યારે મરાઠા હકુમત હેઠળ આવ્યું? 2 એપ્રિલ 1753માં. એલિસ બ્રિજનું ખાતમુહૂર્ત કોના હાથે કરવામાં આવ્યું હતું? મુંબઈ ઇલાકાના ગવર્નર ડોનાલ્ડ જેમ્સ. અમદાવાદ મ્યુનિસિપાલિટીમાં પ્રથમ સ્ત્રી સભાસદ તરીકે કોની નિમણૂક થઈ હતી? વિદ્યાગૌરી નીલકંઠ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની શરૂઆત ક્યારે થઈ? 1 જુલાઈ 1950ના રોજ. દેશમાં સૌપ્રથમ જાહેર ક્ષેત્રમાં શહેરી બસ સેવા શરૂ કરનારનું બહુમાન કોને ફાળે જાય છે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને. તારીખ 1 એપ્રિલ 1947ના રોજ તેમણે ચાલુ કરેલું. અમદાવાદમાં અકબરે કયો બાગ બંધાવ્યો હતો? ફતેહ બાગ. અમદાવાદનું સારંગપુર કોણે વસાવ્યું હતું? મલિક સારંગે. અમદાવાદનું જહાંગીરપુર કોણે વસાવ્યું હતું? મુઘલ સમ્રાટ જહાંગીરે. અમદાવાદની પ્રથમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી કઈ છે? Pritamnagar housing cooperative society. ગુજરાતમાં સૌથી મોટો પ્રાણીબાગ કયો છે? Kamla Nehru zoological park, Kankaria, Ahmedabad. Maharshi Ved Vigyan Akademi ક્યાં આવેલી છે? અમદાવાદમાં. ગુજરાતનો સૌથી પહોળો પુલ કયો છે? નહેરુ પુલ, સાબરમતી નદી પર, અમદાવાદ. અમૃત વર્ષિણી વાવ ક્યાં આવેલી છે? અમદાવાદમાં. ગુજરાતનું કયું સ્થળ પૂર્વનું બોસ્ટન તરીકે ઓળખાય છે? અમદાવાદ. ગુજરાતનું કયું શહેર કાઇટ કેપિટલ ઓફ વર્લ્ડ, વિશ્વની પતંગની રાજધાની તરીકે ઓળખાય છે? અમદાવાદ. ગુજરાતનું સૌથી મોટું સરદાર સ્ટેડિયમ ક્યાં આવેલું છે? અમદાવાદમાં. જીઆઈડીસીનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો એ પણ અમદાવાદમાં આવેલું છે. જે આપણે સરદાર સ્ટેડિયમની વાત કરી તેનું નામ ચેન્જ કરી અને મોદી સ્ટેડિયમ રાખવામાં આવેલું છે, આગળનો જે પ્રશ્ન હતો તેમાં. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોનું મથક ક્યાં આવેલું છે? અમદાવાદમાં. દાદા હરિની વાવ ક્યાં આવેલી છે? અમદાવાદ.
રાણી રૂપમતીની મસ્જિદ ક્યાં આવેલી છે? અમદાવાદમાં. હૃદયકુંજ શું છે? સાબરમતી આશ્રમમાં આવેલ ગાંધીજીનું નિવાસ સ્થળ છે હૃદયકુંજ. હઠીસિંહના દેહરા ક્યાં આવેલ છે? અમદાવાદમાં આવેલ છે. અમદાવાદના વિમાન મથકને કયા રાષ્ટ્રીય નેતાનું નામ આપવામાં આવ્યું છે? Sardar Vallabhbhai Patel, SVP International Airport, Ahmedabad. CEE Centre for Environment Education સંસ્થા ક્યાં આવેલી છે? અમદાવાદમાં આવેલી છે અને સીઈઈનું પૂરું નામ પણ યાદ રાખજો, એ પણ પૂછાય છે. હઠીસિંહ વિઝ્યુઅલ આર્ટ સેન્ટર ક્યાં આવેલ છે? અમદાવાદમાં. મોતી મહેલ ક્યાં આવેલો છે? અમદાવાદમાં આવેલો છે. લાદ પ્રાચ્ય વિદ્યા મંદિર ક્યાં આવેલું છે? અમદાવાદમાં. ભાટ મુકામે સ્થપાયેલ પ્લાઝમા રિએક્ટરને કયું નામ આપવામાં આવ્યું છે? આદિત્ય. એમજે સાર્વજનિક પુસ્તકાલય ક્યાં આવેલું છે? અમદાવાદમાં. અમદાવાદની સૌથી મોટી પોળ કઈ છે? માંડવીની પોળ. અમદાવાદની નેટિવ લાઇબ્રેરી હાલ ક્યાં નામે ઓળખાય છે? ભીમાભાઈ ઇન્સ્ટિટ્યૂટ. અમદાવાદનો સૌથી જૂનો બગીચો કયો છે? વિક્ટોરિયા ગાર્ડન, નવું નામ છે લોકમાન્ય તિલક બાગ. અમદાવાદનું કયું પુસ્તકાલય 365 દિવસ ખુલ્લું રહે છે? MJ library. અમદાવાદના સીજી રોડનું નામ કોના પરથી પડ્યું છે? શેઠ ચિમનલાલ ગિરધરદાસ. કયું સ્થળ દુનિયાનો સૌથી મોટો વર્ગખંડ તરીકે ઓળખાય છે? સાયન્સ સિટીમાં આવેલ આઈમેક્સ 3D theatre. અમદાવાદનું ઇસ્કોન મંદિર બીજા કયા નામે પણ ઓળખાય છે? શ્રી રાધા ગોવિંદ ધામ. કયા મંદિરમાં દેશનું સૌથી મોટું રસોડું આવેલું છે, જે 5 કલાકમાં 2 લાખ બાળકોની રસોઈ બનાવે છે? હરેકૃષ્ણ મંદિર, અમદાવાદમાં. હઠીસિંહના દેરાનો મુખ્ય સ્થાપત્યકાર કોણ હતા? પ્રેમચંદ સલાટ. કયું મંદિર ગુજરાતની 1500 શાળાઓને મધ્યાહન ભોજન પૂરું પાડે છે? હરેકૃષ્ણ મંદિર, અમદાવાદ. રવિશંકર રાવળ આર્ટ ગેલેરી ક્યાં આવેલી છે? અમદાવાદમાં આવેલી છે. ઈસવીસન 1893માં અમદાવાદમાં બંધાયેલ પ્રથમ થિયેટરનું નામ શું હતું? આનંદ ભુવન. સાબરમતી આશ્રમને ક્યારે રાષ્ટ્રીય સ્મારકમાં ફેરવવામાં આવ્યો? 4 ઓક્ટોબર 1952. અમદાવાદના સાબરમતી કિનારેના તીર્થસ્થાનોનો ઉલ્લેખ કયા પુરાણમાં જોવા મળે છે? પદ્મ પુરાણમાં. શ્રી ભાગવત વિદ્યાપીઠ સોલાની સ્થાપના કોણે કરી હતી? કૃષ્ણશંકર શાસ્ત્રીએ. અમદાવાદમાં ઇન્દુ ચાચાની પ્રતિમા ક્યાં આવેલ છે? નહેરુ બ્રિજને છેડે. gujarat યુનિવર્સિટીના આર્કિટેક્ટનું નામ શું છે? આત્મારામ ગજ્જર. સોલંકી કાળનું કયું શિવાલય હાલમાં અમદાવાદમાં વિદ્યમાન છે? કર્ણમુક્તેશ્વર મહાદેવ, જ્યાં સિદ્ધરાજ જયસિંહે તેનો રાજ્યાભિષેક થયો હતો. અમદાવાદમાં ઝૂલતા મિનારા કઈ મસ્જિદમાં આવેલા છે? સીદી બશીરની મસ્જિદમાં, સારંગપુર. અમદાવાદમાં દાદુ દયાળ ધામ ક્યાં આવેલ છે? કાંકરિયા વિસ્તારમાં. હઠીસિંહના દેરાનું બાંધકામ કરનાર સ્થપતિ પ્રેમચંદ સલાટનો જન્મ ક્યાં થયો હતો? ધ્રાંગધ્રામાં. અમદાવાદમાં નૃત્ય ભારતી સંસ્થાની સ્થાપના કોણે કરી? ઇલાક્ષી ઠાકોર અને અરુણ ઠાકોરે. અમદાવાદમાં નર્તન સ્કૂલ ઓફ ક્લાસિકલ ડાન્સની સ્થાપના કોણે કરી? Smita Shastri. Contemporary art gallery ક્યાં આવેલી છે? અમદાવાદમાં. એનસી મહેતા ગેલેરી ક્યાં આવેલ છે? અમદાવાદમાં. અમદાવાદના ડ્રાઇવિંગ સિનેમાનું સાચું નામ શું છે? Sunset cinema. શું નામ છે? Sunset cinema. અમદાવાદની સદવિચાર પરિવાર સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? શ્રી હરિભાઈ પંચાલ. અમદાવાદની સીએન વિદ્યાવિહાર સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? ઇન્દુબહેન શેઠ. વેદ મંદિરની સ્થાપના કોણે કરી હતી? સ્વામી યોગેશ્વરાનંદજીએ. સેવા સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? ઇલાબહેન ભટ્ટ. શેખ અહમદ ખટુગંજ બક્ષનો રોજો ક્યાં આવેલો છે? સરખેજમાં. અમદાવાદનો શાહીબાગ અને રાજમહેલ કોણે બંધાવ્યો હતો? શાહજહાંએ. અમદાવાદના પાલડી સંસ્કાર કેન્દ્રના મકાનની ડિઝાઇન કયા સ્થપતિએ કરી હતી? લા કાર્બુઝિયરીએ. કાંકરિયા તળાવનું મૂળ નામ શું હતું? હોજે કુતુબ અથવા તો હોજે કુતબ. કેલિકો મ્યુઝિયમ ક્યાં આવેલું છે? અમદાવાદમાં. અમદાવાદની ગુફા સંસ્થા શાની સાથે સંકળાયેલી છે? ચિત્રકલાના સંગ્રહ સાથે. અમદાવાદમાં હાટકેશ્વર મહાદેવની વાવ કયા વિસ્તારમાં આવેલી છે? ખોખરા વિસ્તારમાં. રાણી રૂપમતીની મસ્જિદ કોણે બંધાવી હતી? મોહમ્મદ બેગડો. મહર્ષિ વેદ વિજ્ઞાન અકાદમી ક્યાં આવેલ છે? અમદાવાદમાં. સપ્તકલા સ્કૂલ ઓફ મ્યુઝિયમ ક્યાં આવેલી છે? અમદાવાદમાં. Saptak School of Museum. દર્પણ એકેડમીની સ્થાપના કોણે કરી હતી? મૃણાલિની સારાભાઈ. શૈક્ષણિક પપેટ કલામાં પહેલ કરનાર Gujarati મહિલા કોણ છે? મહેરબેન કોન્ટ્રાક્ટર. અમદાવાદની કઈ હોટલોમાં કઠપુતળીના વારસાને જાળવી રાખવા કઠપુતળીના ખેલો બતાવવામાં આવે છે? વિશાલા અને રજવાડું બંને જગ્યાએ. અમદાવાદની સ્કૂલ ઓફ આર્કિટેક્ચરના સ્થાપક કોણ હતા? બાલકૃષ્ણ દોશી. અમદાવાદમાં કદમ નામની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? કુમુદિની લાખિયાએ.
અમદાવાદમાં નૃત્ય ભારતી સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? એલાક્ષી ઠાકોર અને અરુણ ઠાકોર. અમદાવાદમાં નર્તન સ્કૂલ ઓફ ક્લાસિક ડાન્સની સ્થાપના કોણે કરી હતી? સ્મિતા શાસ્ત્રીએ. અમદાવાદનું કયું મંદિર સૌથી પ્રાચીન ગણાય છે? કર્ણમુક્તેશ્વર મહાદેવનું મંદિર સોલંકી યુગનું મંદિર છે. 20મી સદી માસિક કોણે શરૂ કર્યું હતું? હાજી મોહમ્મદ અલ્લાહ રખિયા શિવજીએ. પૂછાયેલો પ્રશ્ન છે, યાદ રાખજો. ભરત નૃત્ય કલાંજલિ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? Harinakshi Desai. Mudra School of Classical Dancing સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? ભાસ્કર અને રાધા મેનન. પતંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? અમદાવાદમાં આવેલું છે. અમદાવાદની કઈ પોળ યજ્ઞ પુરુષ પોળ તરીકે ઓળખાય છે? આંબલીવાળી પોળ. અમદાવાદ શહેરમાં સાબરમતી નદીને કઈ નાની નદી મળે છે? ચંદ્રભાગા. કઈ બાબતો અમદાવાદની મેગાસિટીની સાક્ષી પૂરે છે? સાયન્સ સિટી, બીઆરટીએસ અને રિવરફ્રન્ટ. શાહ આલમનો મુસ્લિમ મેળો ક્યાં ભરાય છે? અમદાવાદમાં. ઉત્તમ ડેરી ક્યાં આવેલી છે? અમદાવાદમાં આવેલી છે. અમદાવાદ શહેરમાંથી કયા કયા નેશનલ હાઈવે પસાર થાય છે? Delhi Mumbai highway number 48, Bamanbor Dahod Indore highway number 47, Chiloda Gandhinagar Sarkhej highway number 147, national express Ahmedabad Vadodara NE 1 એ બધા પસાર થાય છે. અમદાવાદ શહેરમાં કયા મોટા તળાવો આવેલા છે? કાંકરિયા તળાવ અને ચંડોળા તળાવ. ગાંધી સ્મારક સંગ્રહાલય ક્યાં આવેલું છે? સાબરમતી આશ્રમ, અમદાવાદ. શ્રેયસ ફોક મ્યુઝિયમ ક્યાં આવેલું છે? અમદાવાદમાં. સાબરમતી આશ્રમમાં આવેલ ગાંધીજીનું નિવાસસ્થાન ક્યાં નામે ઓળખાય છે? હૃદયકુંજ. ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન. ભારતનું એક સમયનું માન્ચેસ્ટર તરીકે કયું સ્થળ ઓળખાતું હતું? અમદાવાદ. માનવ મંદિર ક્યાં આવેલ છે? ડ્રાઇવિંગ, અમદાવાદમાં. હરેકૃષ્ણ ઇસ્કોન મંદિર ક્યાં આવેલું છે? અમદાવાદ. અમદાવાદમાં નવજીવન પ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1919માં. ભાવનિર્જરનું યોગેશ્વર મંદિર ક્યાં આવેલું છે? અમદાવાદમાં. ગુજરાતનું એકમાત્ર સિનેગોગ ક્યાં આવેલ છે? ખમાસા પાસે, અમદાવાદમાં. કમલા નહેરુ પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલ છે? અમદાવાદમાં આવેલ છે. સાયન્સ સિટી ક્યાં આવેલ છે? અમદાવાદ. સીદી સૈયદની જાળી ક્યાં આવેલ છે? અમદાવાદમાં. આઝમ ખાનનો મહેલ ક્યાં આવેલ છે? અમદાવાદમાં આવેલ છે. મલાવ તળાવ ક્યાં આવેલ છે? ધોળકામાં, જિલ્લો અમદાવાદ. ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? Civil hospital, Ahmedabad. ગુજરાતનું સૌથી મોટું સરદાર સ્ટેડિયમ ક્યાં આવેલું છે? અમદાવાદમાં.
અમદાવાદના પોળના ઘરોની વિશેષતા શું છે? ચોક અને પરસાણ. ગુજરાતનું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક કયું છે? સરદાર પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, અમદાવાદ. ભદ્રકાળી માતાનું મંદિર ક્યાં આવેલું છે? અમદાવાદમાં. હઠીસિંહ વિઝ્યુઅલ આર્ટ સેન્ટર ક્યાં આવેલું છે? અમદાવાદમાં. આબાદ ડેરી ક્યાં આવેલી છે? અમદાવાદમાં. સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન ક્યાં આવેલ છે? અમદાવાદમાં આવેલ છે. નેશનલ એક્સપ્રેસ નંબર 1 કયા બે સ્થળોને જોડે છે? અમદાવાદ અને વડોદરા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ક્યાં યોજાય છે? અમદાવાદમાં. સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેન કયા બે સ્થળોને જોડે છે? અમદાવાદ અને જોધપુર. પારસનાથ એક્સપ્રેસ ટ્રેન કયા બે સ્થળોને જોડે છે? અમદાવાદ અને ધનબાદને. વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર ક્યાં આવેલ છે? અમદાવાદમાં. ગુજરાતની સૌથી ઊંચી ઇમારત કઈ છે? પતંગ રેસ્ટોરન્ટ, અમદાવાદ. અમદાવાદની સાચી ઓળખ કઈ છે? પોળો. જૈનો અમદાવાદને કયા નામે ઓળખાવે છે? રાજનગર. નવજીવન એક્સપ્રેસ કયા બે સ્થળોને જોડે છે? અમદાવાદથી ચેન્નઈ. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? Ahmedabad, Kalupur railway station. Physical research laboratory એટલે કે PRL ક્યાં આવેલ છે? અમદાવાદમાં. ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે. PRL નું નામ પણ યાદ રાખવું, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી. અમદાવાદનો ભદ્રનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? અહમદ શાહે. નીલુ ચચેરાનો શિલ્પ સ્ટુડિયો ક્યાં આવેલો છે? અમદાવાદમાં. અમદાવાદમાં મજૂર મહાજનની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1920માં ગાંધીજી દ્વારા. gujarat વિદ્યાપીઠની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન 1920માં ગાંધીજી દ્વારા. gujarat યુનિવર્સિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન 1949માં. અમદાવાદમાં બ્રિટિશ હકુમતનો પ્રારંભ ક્યારે થયો હતો? ઈસવીસન 1818માં. કઈ મસ્જિદને મસ્જિદ નગીના અથવા નગીનાએ મસ્જિદ તરીકે ઓળખવામાં આવે છે? રાણી સિપ્રીની મસ્જિદ. gujarat રાજ્યની વિધાનસભાની પ્રથમ બેઠક ક્યાં મળી હતી? અસારવા ખાતેની સિવિલ હોસ્પિટલમાં 18/8/1960ના રોજ. અમદાવાદમાં જેઠાભાઈની વાવ કયા વિસ્તારમાં આવેલી છે? ઈસનપુરમાં. પીરાણા તીર્થસ્થાન કયા જિલ્લામાં આવેલું છે? અમદાવાદ જિલ્લામાં. એમજે લાઇબ્રેરી કેવા પ્રકારનું સ્થાપત્ય ધરાવે છે? જયપુરી. આઝમ સરાય ક્યાં આવેલ છે? અમદાવાદમાં આવેલ છે. ગુજરાતનો સૌથી ઊંચો ઘુમ્મટ કયો છે? દરિયાખાનનો ઘુમ્મટ, અમદાવાદ. ઇન્કમટેક્સ ચાર રસ્તા પર મુકાયેલ ગાંધીજીની પ્રતિમાના શિલ્પકારનું નામ શું છે? કાંતિભાઈ પટેલ. અમદાવાદમાં સૌપ્રથમ કઈ કોલેજ શરૂ થઈ હતી? gujarat આર્ટ્સ કોલેજ 1879માં. અમદાવાદમાં ધન્વંતરી આયુર્વેદિક ઉદ્યાન ક્યાં આવેલ છે? વાસણા ભઠ્ઠા વિસ્તારમાં, અમદાવાદ. અમદાવાદમાં માતા ભવાનીની વાવ કયા વિસ્તારમાં આવેલ છે? અસારવામાં.
અમદાવાદમાં આશાપુરીની અને ખોડિયાર માતાની વાવ કયા વિસ્તારમાં આવેલ છે? સરસપુરમાં. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને એ પ્રશ્નો પૂછવામાં આવે છે જેના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના હોય છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયેલો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. જો પ્રશ્નોના જવાબ ના આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો. તે પહેલાં વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ આપને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. પહેલાં વાત કરીએ ટેસ્ટની, પછી હું જણાવીશ કે તમને આની પીડીએફ ક્યાંથી મળશે. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, રાણી રૂપમતીની મસ્જિદ ક્યાં આવેલી છે? બીજો, દર્પણ એકેડમીની સ્થાપના કોણે કરી હતી? ત્રણ, ગુજરાતની સૌથી ઊંચી ઇમારત કઈ છે? અને ચાર, પીરાણા તીર્થસ્થાન કયા જિલ્લામાં આવેલું છે? ચારે ચારના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક પ્લસ વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જશો તો ત્યાં તમને daily newspaper, daily current affair, most IMP PDF અને લેટેસ્ટ ગવર્મેન્ટ જોબની અપડેટ મળતી રહેશે. નીચે મારો નંબર આપેલો છે, તેમાં જીકે લખી વોટ્સએપ કરી દેશો તો પણ હું તમને લિંક મોકલી આપીશ. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે વિડીયો જોવા માટે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જશો તો તમને બધા જ વિડીયો ત્યાં મળી જશે. આશા રાખું છું આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. મળીશું નવા વિડીયોમાં. Thanks for watching my video.